સાયબર ફ્રોડના કિસ્સાઓને લઈને vadodara જિલ્લા પોલીસ વડા રોહન આનંદે નાગરિકોને જાગૃત રહેવા અપીલ કરી છે. હાલ વધી રહેલા સાયબર ફ્રોડને લઈને vadodara જિલ્લા પોલીસે પત્રકાર પરિષદ યોજી હતી. સાયબર ફ્રોડ વધતા જિલ્લા પોલીસ દ્વારા પત્રકાર પરિષદ યોજીને નાગરિકોને માહિતી આપવામાં આવી હતી. છેલ્લા ઘણા વર્ષોથી ટેકનોલોજીના ક્ષેત્રે હરણફાળ સાથે સાયબર ક્રાઇમનો રેશિયો પણ વધ્યો છે. સાયબર ક્રાઇમ ફ્રોડો લોકોના મોબાઈલમાં મેસેજ અથવા કોઈપણ પ્રકારની લિંક મોકલીને લાલચ આપી રહ્યા છે. માનવી પણ શોર્ટકટમાં પૈસા બનાવવાની લાલચમાં સાયબર ફ્રોડોની દોરી પર ચાલવા લાગે છે અને બાદમાં પૈસા ગુમાવ્યાની ફરિયાદો કરે છે. ત્યારે vadodara જિલ્લા એસપી રોહન આનંદે જણાવ્યું હતું કે ગુજરાત સાયબર પોલીસનો હેલ્પલાઇન નંબર 1930 છે. જ્યારે પણ સાયબર ફ્રોડ થાય તો આ નંબર પર કોલ કરી શકે છે. જાન્યુઆરી 2024થી મે 2024 સુધીમાં 1930 હેલ્પલાઇન પર 504 કરોડનું ફ્રોડનો ફરિયાદો આવી છે, જેમાં ફેક ઓળખ, investment fraud, card, online shopping fraud, without OTP સહિતના ફ્રોડ સમાવેશ થાય છે. જેમાં ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ એટલે કે શેર માર્કેટ સ્કેમની રકમ 250 કરોડ જેટલી થાય છે. ફેક ઓળખથી 50 કરોડ, કાર્ડથી 31 કરોડ, ઓનલાઈન શોપિંગથી 15 કરોડ, વિધાઉટ ઓટીપી 20 કરોડ રૂપિયાના ફ્રોડ થયા છે. વધુમાં એસપીએ જણાવ્યું હતું કે અમે સોશિયલ મીડિયા થકી આ પ્રકારના સાયબર ફ્રોડથી બચવા માટે અવેરનેસ પ્રોગ્રામ કરવાના છે. આ પ્રકારના ફ્રોડથી સાવચેત રહેવાની જરૂર છે. આ ઉપરાંત ઓટીપી કે પાસવર્ડ કોઈની સાથે તમે શેર ન કરશો. એસએમએસ કે whatsapp પર કોઈ લિંક આવે તો અનવેરીફાઈડ લિંક પર ક્લિક ન કરશો. તમારા સોશિયલ મીડિયા એકાઉન્ટના પાસવર્ડ તમે સતત બદલતા રહો. તમારા ઓનલાઈન બેન્કિંગનો પાસવર્ડ પણ સતત બદલતા રહેવું જરૂરી છે તેવું જણાવ્યું હતું. વધુ માહિતી તેઓ દ્વારા આપવામાં આવી હતી.
આજ મેં આપ લોકોને જે આપના સાયબર ફ્રોડનો હેલ્પલાઇન નંબર છે 1930, આ બાબતમાં માહિતગાર કરવા માંગુ છું. ગુજરાત પોલીસના સાયબર ફ્રોડ માટે 1930 હેલ્પલાઇન એક્ટિવ છે અને જ્યારે પણ કોઈ માણસ સાથે સાયબર ફ્રોડ થાય ત્યારે એ તુરંત ગતિથી જ્યારે આ નંબર ઉપર ફોન કરે તો કેટલાક કાયદાકીય પ્રવૃત્તિઓ ગતિમાન થઈ જતી હોય છે. હાલ જાન્યુઆરી 2024થી મે 2024 સુધીમાં અમે લોકો જે ડેટા જોઈએ તો 1930 હેલ્પલાઇન ઉપર આખા ગુજરાતમાં આ સમયગાળા દૌરાન લગભગ 500 કરોડ રૂપિયાની ફ્રોડનો ત્યાં રિપોર્ટ કરવામાં આવેલું છે. અને એમાં જો ફ્રોડ છે, એકવાર મેં આપને થોડુંક વિગતવાર આપું છું. જાત જાતનો ફ્રોડ છે. મેજર 27 હેડનો ફ્રોડના 1930 પર ઉલ્લેખ છે. દાખલા તરીકે ફેક આઈડેન્ટિટી ફ્રોડ છે, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, કાર્ડ ફ્રોડ છે, ઓનલાઈન શોપિંગ ફ્રોડ છે, વિધાઉટ ઓટીપી વાળું ફ્રોડ છે, લોન એપ્લિકેશન ફ્રોડ વગેરે વગેરે. અને આ ટોટલ 504 કરોડ જે અમાઉન્ટ મેં કહી રહ્યા છે જાન્યુઆરી 2024થી મે 2024 સુધીનો, એમાં જો મોટા ભાગે જોઈએ તો જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ એટલે કે શેર માર્કેટ સ્કેમ જો છે એની અમાઉન્ટ લગભગ 250 કરોડ રૂપિયા જેટલી છે. અને એની પાછળ ફેક આઈડેન્ટિટીનો ફ્રોડ છે એમાં 50 કરોડ રૂપિયા જેટલું, કાર્ડનો ફ્રોડ 31 કરોડ રૂપિયા જેટલું, ઓનલાઈન શોપિંગ ફ્રોડ લગભગ 15 કરોડ રૂપિયા જેટલું, વિધાઉટ ઓટીપી વાળી ફ્રોડ લગભગ 20 કરોડ રૂપિયા અને બાકી નાના નાના ફ્રોડ પણ સિંગલ ડિજિટ્સમાં છે એમની એન્ટ્રી.
આગે આપને જણાવવાનું કે મેન આ એક જો પ્રેસ કોન્ફરન્સ એમની હેતુ એ પણ છે કે જો આપની પબ્લિક છે, જો આપની આમ જનતા છે, મેં આપ લોકોને જો જુદા જુદા જાતનો ફ્રોડ છે મેં આપ લોકો સાથે શેર પણ કરાવવાના છું અને અમે લોકો આપની જો સોશિયલ મીડિયા પેजेस છે ત્યાં પણ શેર કરાવવાના છે, તાકી લોકોને ખ્યાલ આવે કે કયા કયા ફ્રોડથી સાવચેત રહેવાની જરૂરિયાત છે. બીજી વાત, સાથે સાથે અવેરનેસ માટે હું ત્રણ ચાર બીજા પગલાઓ જે સામાન્ય એસઓપી છે એ પણ મેં આપ લોકો મારફતે જાહેર જનતાને જણાવવા માંગુ છું. ફોર એક્ઝામ્પલ, એક ખૂબ જ સામાન્ય વાત છે કે આપના ઓટીપી કે પાસવર્ડ કોઈ સાથે શેર નહીં કરવાનું. બીજી વાત, આપની પાસે એસએમએસમાં કે whatsapp ઉપર ક્યારે પણ કોઈ લિંક આવે તો અનવેરીફાઈડ લિંક ઉપર ક્યારેય ક્લિક નહીં કરાવવાનું. આપના જે પણ સોશિયલ મીડિયા સાઇટ્સ છે એમાં ફ્રિકવન્ટલી આપનો પાસવર્ડ ચેન્જ કરતા રહેવાનો. જે આપણે ઓનલાઈન બેન્કિંગનો પાસવર્ડ છે એ ફ્રિકવન્ટલી ચેન્જ કરતા રહેવાનું. આ સિવાય આપને જણાવવાનું કે આ જે સોશિયલ મીડિયા આજે આપના સાયબર ફ્રોડ છે એની તપાસમાં શું કરવામાં આવશે એ પણ આપણે બ્રીફમાં માહિતગાર કરવા માંગુ છું. જ્યારે પણ 1930 પર કોઈપણ જાતની રિપોર્ટ કરવામાં આવે છે તો તાત્કાલિક જે ડુબિયસ એકાઉન્ટ છે, જે એકાઉન્ટમાં ફરિયાદીનો પૈસા વહી ગયા છે, તો તાત્કાલિક બેંકો સાથે કોર્ડિનેટ કરીને એવા બેંક એકાઉન્ટને ફ્રીઝ કરવામાં આવે છે. અને ગુજરાત રાજ્ય પોલીસમાં જુદી જુદી એજન્સીઓ, દાખલા તરીકે સીઆઈડી ક્રાઇમ, દાખલા તરીકે રેન્જ પોલીસ વડા અંદર કામ કરતી સાયબર પોલીસ સ્ટેશન, દાખલા તરીકે જિલ્લા પોલીસ સાથે કામ કરતી સાયબર સેલ અને સિટી પોલીસ સાથે કામ કરતી સાયબર ક્રાઇમની ટીમ એવા ગુનાની તપાસ કરતી હોય છે. અને ડિપેન્ડિંગ અપોન કે ગુનાની કેટેગરી કેવી છે, ગુનાની ગંભીરતા કેટલી છે, એટલી મોટી એજન્સી એમાં જોડાવી જતી હોય છે. અને ખૂબ જ મહદઅંશે અમે લોકો લોકોના નાણાં પરત અપાવવામાં પણ સક્સેસફુલ થઈ જતા રહીએ.